હેલો દોસ્તો, આજે આપણે વાત કરીશું બાળકોની અંદર જે કોમન સમસ્યા છે એ સસણી અથવા વરાધ. અમુક વિસ્તારમાં એને સસણી કહેવાય છે અને અમુક વિસ્તારની અંદર વરાધ તરીકે ઓળખવામાં આવે અને અમુક લોકો એને હાંફ કે બાળકને ખૂબ જ હાંફ ચડે છે. તો આ જે સમસ્યા છે એ દરિયાકાંઠાના વિસ્તારમાં અથવા ભેજવાળું જે વાતાવરણ જો વધારે રહેતું હોય એવા પ્રદેશોની અંદર વધારે જોવા મળે છે. શરૂઆતના દિવસોની અંદર જ્યારે બાળકને શરદી થાય છે એટલે નાકમાંથી સેડા પાણી જેવા લીંટ નીકળતા હોય છે અને ધીરે ધીરે બાળકને ખાંસી આવવાની શરૂઆત થતી હોય છે. અને આ જે ખાંસી છે બાળકને રાત્રિ દરમિયાન વધારે આવે અને જ્યારે સવારે ઉઠે છે ત્યારે એ ખાંસી વધારે રહેતી હોય છે. અને જો ખાંસી વધારે આવે તો જેના લીધે બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, એટલે બાળક હાંફવા લાગે અને જો વધારે પડતું બાળક હાંફતું હોય તો એને દવાખાને લઈ જવાની જરૂર પડી શકે. ધૂળ અને રજકરણોથી આ પ્રકારની જે સમસ્યા વધી શકે છે. એલર્જીના લીધે અમુક એવા પદાર્થો હોય એના લીધે પણ આ સમસ્યા વધી શકે છે. સાથે સાથે બેક્ટેરિયા અને વાયરસનો જો ચેપ લાગે તો પણ આ બાળકની અંદર આ સમસ્યા જોવા મળે છે. અને આ જે સમસ્યા છે એ સમસ્યા 4થી 7 દિવસ સુધી રહે છે અને પછી બાળકને રાહત થઈ જાય છે. પરંતુ આ સમસ્યા વધારે પડતી રહે, વારંવાર થાય તો જેના લીધે બાળકને શાળાની અંદર સતત ગેરહાજરી પડે છે અને બાળકનો શારીરિક અને માનસિક વિકાસ રૂંધાય છે. એટલે કે આ નોર્મલ વસ્તુ ગણી શકાય નહીં. આના ઉપર માતા પિતાએ ખાસ તવજ્જો આપવાની જરૂર છે અને બાળકને આ સમસ્યામાંથી બહાર લાવવાની જરૂર છે. હવે જ્યારે બાળકને સસણી અથવા વરાધ થતા હોય તો કઈ રીતે અટકાવી શકાય? આ જે અમુક વસ્તુઓ છે એનું ચુસ્તપણે પાલન માતા પિતા તથા બાળકે કરવાનું છે અને એના વગર છૂટકો નથી. અને જો વારંવાર આ જો સમસ્યા રહેતી હોય તો ચુસ્તપણે પાલન કરવું જરૂરી છે. જ્યારે બાળક જન્મે છે ત્યારે જન્મથી 6 મહિના સુધી બાળકને માતાનું ધાવણ આપવું, ઉપરનું પ્રાણીઓનું દૂધ આપવું નહીં, જેવા કે ગાય, ભેંસ અને બકરી. અને આ જો દૂધ 6 મહિનાથી નાના બાળકોમાં આપવામાં આવે તો એના શરીરમાં એન્ટીબોડી બને છે ને જે પાછળથી એલર્જીનું મુખ્ય કારણ બની શકે છે. બાળક જ્યારે જન્મે છે ત્યારે અમુક પ્રદેશોની અંદર એવો રિવાજ હોય કે જન્મ ઘોટી આપો, તો જન્મ ઘોટી પણ આપવાની નથી. અમુક વિસ્તારમાં આપે છે, ખજૂરનું પાણી આપે, વરિયાળી અને સાકરનું પાણી આપે, એ આપવાનું નથી, જેનાથી ઉલટાનું બાળકને જોખમ વધી શકે છે. સાથે સાથે ટિન્ડ ફૂડ, જે કે ડબ્બાની અંદર જે ખોરાક આવે છે, ચોકલેટ્સ, બિસ્કિટ્સ, એ બાળકને ખવડાવવાના નથી. સાઇટ્રિક એસિડ અને ફોસ્ફરિક એસિડ જે પદાર્થોની અંદર અથવા પીણામાં વપરાતું હોય એ બાળકને ખવડાવવાના નથી. અમુક પ્રિઝર્વેટિવ્સ કે જે અથાણું, જામ, જેલી કે જેની અંદર પ્રિઝર્વેટિવ્સ વપરાતા હોય એવા ખોરાક બાળકને આપવાના નથી. ટાર્ટ્રાઝિન નામનો જે પદાર્થ છે કે જે પીળા રંગનો હોય છે અને ખોરાકની અંદર કલર માટે યુઝ થાય છે અને કલર બદલવા માટે, એવા ખોરાક બાળકને આપવાના નથી. કૃત્રિમ રંગ નાખેલા અથવા ગંધ નાખેલા જે ખોરાક હોય એ બાળકને ખવડાવવાના નથી. આ જે સમસ્યા છે એ ખાસ કરીને દરિયાઈ વિસ્તારમાં જોવા મળે છે અને ભેજવાળા વાતાવરણની અંદર વધારે જોવા મળે છે. એટલે વાદળછાયું વાતાવરણ રહેતું હોય, શિયાળાની સિઝન હોય, એની અંદર આ સમસ્યા વધારે જોવા મળે છે. તો ખાસ કરીને જે દરિયાઈ વિસ્તારવાળા જે વિસ્તારો હોય એની અંદર બાળકને જે ઈંડું છે, માછલી છે અને અમુક આમાં દરિયાઈ જે ખોરાક હોય એના લીધે બાળકને એલર્જી થઈ શકે છે કે જેનાથી બાળકને આવા ખોરાકથી બાળકને દૂર રાખવું જરૂરી છે. અને ખાસ કરીને બાળકને જે પીનટ્સ કે મગફળી જે છે, મગફળીની પણ એલર્જી થઈ શકે છે, એટલે મગફળી જે છે એ બાળકને વધારે પ્રમાણમાં આપવાની નથી. કચરા પોતું ઘરની અંદર નિયમિત કરવું જોઈએ. ઘરની અંદર જે આપણે રેડ કાર્પેટ યુઝ કરીએ છીએ એ યુઝ કરવાનું નથી. જો તમે રેડ કાર્પેટ યુઝ કરો છો તો એને વેક્યુમ ક્લીનરથી નિયમિત એને સાફ કરવું જરૂરી છે, કારણ કે એની અંદર હાઉસ ડસ્ટ નામની જે માઇટ હોય એ મચ્છર રહેતું હોય છે અને જે બાળકોની અંદર એલર્જીનું મુખ્ય કારણ બની શકે છે, બરાબર છે? અને ખૂણે ખાંચરે અથવા તો માળિયા ઉપર જે બાવા અથવા જાળા હોય એને નિયમિત સાફ કરવાના, વ્યવસ્થિત સાફ કરવાના, કે જેનાથી બાળકને એલર્જીથી બચાવી શકાય. ઘરમાં કૂતરું અથવા બિલાડી પાળવાની નથી. એના જે રૂંછડા જે આવે છે, એના જે અમુક વાળ આવે છે, એના લીધે પણ બાળકને એલર્જી થઈ શકે છે. એનું જે ટોયલેટ હોય, એનું સંડાસ હોય, એનાથી પણ બાળકોને એલર્જી થઈ શકે છે. ટ્રાફિક, ધુમાડાવાળી જગ્યા હોય, ભીડવાળી જગ્યા હોય બાળકને જતા અટકાવવું. અને ખાસ જો બાળકને વારંવાર આ સમસ્યા રહેતી હોય તો જ્યારે બાળક બહાર નીકળે છે ત્યારે પોલ્યુશન માસ્ક બાળકને અવશ્ય પહેરાવવું, કે જેનાથી એને જે એનો જે ફેલાવો જે છે રોગનો એ થતો અટકી જાય અને વારંવાર આ સમસ્યામાંથી નિવારણ લઈ શકાય. એટલે આ જો વસ્તુનું ધ્યાન રાખીશો તો આપનું બાળક ચોક્કસ સસણી અથવા વરાધથી બચતું, એટલે વરાધથી થતું અટકી જશે. અને આ જે છે એના અટકાવવાના ઉપાયો એનું ચુસ્તપણે બાળકને પાલન કરાવવાનું છે અને જેથી બાળક તંદુરસ્ત જીવન જીવી શકે. Thank you so much.